ઉત્તરાયણ પર્વ ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવાયો. આજે વાસી ઉત્તરાયણ છે અને લોકો વાસી ઉત્તરાયણ પર ઉજવી રહ્યા છે, પણ સાથે સાથે જે પક્ષીઓ છે આમાં કેટલાક પક્ષીઓ ઘાયલ થયા છે અને કેટલાકના મૃત્યુ થયા છે. ઘાયલ પક્ષીઓ માટે વન વિભાગ સજ્જ બન્યું છે, તેમની સાથે સાથે જે વોલન્ટિયરો છે, એનજીઓ છે તે પણ સજ્જ બન્યું છે. અહીંયા જીવદયા પ્રેમીઓ જે છે તેમને તેમના નંબર પણ આપવામાં આવ્યા છે, હેલ્પલાઇન નંબર છે. જો કદાચ તમને ઘાયલ પક્ષી દેખાય તો આ નંબર ઉપર પણ તમે કોન્ટેક કરીને જે ઘાયલ પક્ષીઓ છે તેમને તેમનો જીવ બચાવી શકો છો. તે ઘાયલ થયેલા પક્ષીઓને સારવાર જે છે તે આ વન વિભાગ કરી રહ્યું છે. એમને સરસ એક સેવાનું કાર્ય છે તે વન વિભાગ દ્વારા આ કરવામાં આવે છે. દસથી વીસ તારીખ જે છે ત્યાં સુધી આ સેવા આપી રહ્યા છે અને ત્યાર પછી પણ જો કબૂતરો કે જે પણ ઘવાયેલા પક્ષીઓ આવશે એમની પણ સેવા જે છે તે કરવામાં આવશે. આપણી સાથે અંકલેશ્વર વન વિભાગના જે કર્મચારી છે શૈલેષભાઈ, એમની સાથે વાત કરશું. શું કહેશું શૈલેષભાઈ, જે ઉત્સવ ઉજવાયો ઉત્તરાયણનો, કાલે કેટલા પક્ષીઓ ઘવાઈને આવ્યા અને કેટલીને સારવાર જે છે તે કરવામાં આવી?
કાલે સાંજ સુધીમાં સત્યાવીસ જેટલા પક્ષી આવેલા, જેમાં આપણે તમને બતાવી શકે છે.
હા હા. હા હા.
આ આપણે ટોટલ સત્યાવીસ પક્ષી આવેલા, જેમાંથી ચાર પક્ષી જેટલા કબૂતર મૃત્યુ પામેલ હતા, જેમને સાંજના સમયે રાતે અમે અગ્નિદાહ આપવામાં આવેલો હતો.
કેટલા પક્ષીઓ છે એમ? હા હા. હા હા. બરાબર.
અને બીજા જે છે આપણે અલગ અલગ પાંજરામાં મૂકેલા છે, કેમ કે અમુકને વધારે પાંખોમાં ઈજા થયેલી છે અને અમુક જે છે ઓછા છે, એમને થોડા સાઈડ પર.
અચ્છા, આ જે પાટા અને એ બધું કરેલું છે એટલે વધુ ઈજાવાળા પક્ષીઓ છે.
આમાં જે આમાં જે આમાં ટાંકા લીધેલા છે એમના.
અચ્છા, સ્ટીચ લીધા છે.
હા, સ્ટીચ લીધેલા છે.
આ જે પક્ષીઓ કબૂતરો જે છે, ત્રણ પાંચ જે કબૂતરો છે તે વધારે ઈજા થવાના કારણે સ્ટીચ લેવામાં આવ્યા છે અને સારવાર જે છે તે કરવામાં આવી છે. બીજી તરફ જે અહીંયા કબૂતરો રાખવામાં આવે છે એમને નાની મોટી જે ઈજાઓ થયેલી છે ને, હા
એમને પણ આપણે ટાંકા તો લીધેલા છે, પણ જેમ કે હવે થોડું એમને આમાંથી અમે ચારથી પાંચ કબૂતર સાંજે સાંજના ટાઈમે રિલીઝ પણ કરેલા, કેમ કે જેમને વધારે વાગેલું.
હા હા. અચ્છા, એ જે સારવાર કરીને સારવાર કરીને મુક્ત કરવામાં આવે.
હા, સારવાર કરીને, જે કેમ કે આમાં વધારે આપણે પાંજરામાં એમને પૂરી રાખીએ તેમ પણ એક જીવ છે એમાં પણ, એટલે એમનું ખાવાનું આપણે ભલે નાખીએ પણ એ બહાર એમને વણીને ખાવાનું વધારે એલું હોય, એટલે એના કારણે અમે એને થોડું સાંજના સમયે રિલીઝ કરે છે.
બરાબર છે. બરાબર છે.
અને એ કબૂતર બહુ દૂર પણ નહીં જતા, એ નર્સરીમાં જ અહીંયા આઠ લાખમાં જ ઉડા કરે, એટલે અમે એમને પણ અલગથી દાણા પાણી બધું મૂકેલું છે અહીંયા.
બરાબર. વન વિભાગ દ્વારા જે પક્ષીઓ આવે છે એમના દાણા પાણી જે છે બધું ખોરાક અહીંયા આપવામાં આવે છે, સુવિધા પણ સારી આપવામાં આવે છે. સારવાર કરી એમને પછી મુક્ત કરવામાં આવે છે એ લોકોને. ખાસ કરીને ઉત્તરાયણ બાદ જે છે તે કહેવાય કે વધુ પક્ષીઓ આવતા હોય છે ઘવાઈને, એ શાના કારણે એવું થતું હોય છે?
હા હા, આપણે હવે એક દિવસની મોજમાં આપણે બધા ધાબા પર એમ તેમ દોરા ફેંકી દઈએ છીએ કે એમ બહાર ફેંકે છે, પણ પક્ષીઓ ખરા સમજવાના છે.
હા હા હા.
પક્ષીઓ તો હવે ઉડીને એમનું રોજનું એ રોજે જ ત્યાં જતા હોય, એમની જગ્યા પસંદ કરેલી હોય તે જગ્યા પર જતા હોય, એટલે એમને ત્યાંથી તમે ઘર પર ધાબા પર જે દોરા નાખો છો કે સાઈઠ ઘરની બહારમાં કે ઝાડ પર તમે જો ખેંચાઈને એવું હોય તો તમે ખેંચીને બહાર ડસ્ટબિનમાં નાખો.
અચ્છા. હા હા.
આપણે બહુ બધી સુવિધા આપેલી છે સરકારે, એનો ઇસ્તેમાલ કરી તમે એને નાશ નાશ કરી નાખો તો પણ ચાલે.
બરાબર છે. એટલે કે જે તમે ધાબા ઉપર જે છે દોરાઓ પડેલા હોય છે, જે ગૂંચ હોય છે, એ દોરાનો નાશ કરવો જોઈએ, કારણ કે એ જ દોરાના કારણે જે પક્ષીઓના પગમાં દોરો આવી જતા પછી ત્યારબાદ એને ઈજા થતી હોય છે. ખાસ કરીને શૈલેષભાઈ, જે પક્ષીઓ આવતા હોય છે અને સારવાર તમે કેવું ચોવીસ કલાક, કદાચ રાત્રે પણ ફોન આવતા હોય છે તો?
હા, અમારે ચોવીસ કલાક અમે આપણે તમામ સ્ટાફ અને વોલન્ટિયર પણ અમુક એવા હોય છે કે રાત્રે બાર વાગે ફોન કરે તો તરત આવી જાય છે કે આ તમારા ઇલાકામાં છે ભાઈ, અમને આ નર્સરી સુધી આપી જાઓ, તો એ લોકો પણ અમને મદદ કરે છે.
અચ્છા.
અને બીજા માણસો પણ એમ આપણે જોઈએ તો અંકલેશ્વર જીઆઈડીસીમાંથી પણ ખાસા એવા માણસો છે કે જો નંબર લઈને અમને રાત્રે પણ અગિયાર બાર વાગે પણ કબૂતર અહીંયા આપી જાય છે.
બરાબર છે.
એટલે એક જાગૃતિ હવે થયેલી છે, પણ તેમ છતાં આપણે એક અપીલ કરે છે બધાને કે તમે જે હવે ઉત્તરાયણ તો જતી રહી છે, પણ જે દોરાઓ છે તેનું થોડું નાશ કરો અને વણી લો.
હમ હમ.
એમ રસ્તા પર જેમ તેમ પડેલા હોય તે દોરા તમે લઈ લો, જે ધાબા પર નાખેલા હોય તે લઈ લો, ઘરના આંગણે હોય તે પણ લઈ લો, અને તમારાથી ઝાડ પર પડેલો હોય એમ લટકી રહેલા હોય દોરા તો પહોંચાય તો તમે એને પણ નીચે લઈ લો.
બરાબર છે. હા હા.
એ તમને ખાલી પાંચ દસ મિનિટ તમે ટાઈમ આપશો તો એક પક્ષી કે ખાસા પક્ષી તે તમારા જે ઘરે આવતા હોય તે પક્ષી બચી શકે છે.
બરાબર છે. બચી શકે છે. ખાસ તો શૈલેષભાઈ, ગયા વર્ષ કરતાં શું લાગે છે, આ વર્ષે ઘવાયેલા પક્ષીની સંખ્યા વધી છે કે પછી આ લોકો જાગૃત થઈ રહ્યા છે? કે પ્રકાર કઈ પ્રકારનું છે કે ઘવાયેલા પક્ષીઓની સંખ્યા હાલ ઓછી છે કે પછી ગયા વર્ષ કરતાં વધી છે?
હા, ગયા વર્ષ કરતાં આ વખતે થોડી ઓછી છે.
અચ્છા.
જોઈએ ગયા વર્ષે અમે ચારથી પાંચ સંભળી આવેલી અને બીજા અનેક અલગ અલગ બગલાને એમ અલગ અલગ પક્ષીઓ આવેલા, પણ આ વખતે ખાલી કબૂતર અને એક જ સંભળી છે.
હા હા. બરાબર.
એટલે થોડી જાગૃતિ તો થયેલી છે એવું લાગે છે લોકોમાં.
હા હા. ક્યાંક ને ક્યાંક વન વિભાગ દ્વારા જે રેલીઓ કરવામાં આવી, ઉત્તરાયણની આગળ જ રેલીઓ પણ કરી લોકોને જાગૃત કરવાના પ્રયાસો કરવામાં આવ્યા, જેના કારણે લોકોમાં પણ જાગૃતિ આવી અને જે પતંગ જે છે જેનો સમય, ખાસ સમય કયો હોય છે પતંગ ચગાવવાનો, જેના કારણે પક્ષીઓને રાહત રહે છે?
આપણે સવારે તમે સવારે નવથી સાતથી નવના ગાળામાં પતંગ ના ચગાવો અને સાંજે પાંચથી સાતના ગાળામાં સંધ્યાકાળે જ્યારે પક્ષીઓ એમના ઘરે જતા હોય ત્યારે ના ચગાવો, એટલી અપીલ છે મારી. ભલે ઉત્તરાયણ તો હવે બે ત્રણ દિવસ સુધી ઉત્તરાયણ આપણે મનાવે જ છે, પણ થોડું આપણે તજવીજ હાથ ધરે તો સારું લાગે થોડું કે પક્ષીઓની રાહત રહે.
પક્ષીઓ માટે રાહત રહે. ખાસ ચોક્કસ તો તમારે સવારે સાતથી નવની અંદર જે છે તે પતંગ ન ચગાવવું જોઈએ, જેના કારણે પક્ષીઓ જે છે સવારે ચણ લેવા માટે જતા હોય છે અને ચણ લેવા માટે જતા હોય છે એના જેના કારણે સાતથી નવ તમારે પતંગ ન ચગાવવું જોઈએ. અને ત્યારબાદ તેઓ ઘરે જ્યારે પરત ફરતા હોય છે, એટલે કે સાંજે પાંચથી નવ જેવા ગાળાની અંદર તમે પતંગ ન ચગાવો, જેથી પક્ષીઓને ઈજા ન થાય અને તમે પણ એક સેવાનું કાર્ય કરો. એટલે કે પક્ષીઓ જે છે તેમના, કારણ કે તેઓ પોતાના ઘરે પોતાના જે બાળકો હોય છે તે પણ પોતાનો હોય છે, તો તેમના ઘરે પરત ફરતા હોય છે ત્યારે તેમના દીકરાઓ પણ પોતાના મા બાપની રાહ જોતા હોય છે કે કદાચ મારા મા બાપ હમણાં ચણ લઈને આવશે. પણ જો કદાચ આ ઘવાઈ જતા હોય છે ને કદાચ મૃત્યુ પર પામતા હોય છે તો તેમના જે દીકરાઓ છે તેમ રાહ જોતા જ રહી જાય છે. અને વન વિભાગ એક સજ્જ બન્યું છે, એક સેવાનું કાર્ય સરસ કરી રહ્યું છે, સતત જે ચોવીસ કલાક સેવા આપી રહ્યું છે અને કોઈ પણ જગ્યાએ કોલ આવે તો સાથે વોલન્ટિયરો પણ તરત પહોંચી જાય છે અને જે કોઈ પણ પક્ષી હોય છે તેમને તરત ટ્રીટમેન્ટ આપે છે અને તેની સારવાર કર્યા બાદ તેમને મુક્ત કરવામાં આવે છે. શૈલેષભાઈ, આમ જોવા જઈએ તો ઘણા બધા પક્ષીઓ છે, હાલ કયા કયા પક્ષીઓ જે છે તે આવ્યા છે?
હાલ આપણી પાસે કબૂતર છે અને સમડી છે.
બરાબર.
કાલે એક ઢેલનું બચ્ચું પણ આવેલું, એને ટ્રીટમેન્ટ કરાયું પણ સાંજના સમયે એનું મૃત્યુ પામેલું.
હા હા.
હવે આપણે એટલું જ ઈચ્છે છે માણસોમાં કે થોડું તમે હજુ પણ એક થોડું જાગૃત થાવ, જેમ કે જીઆઈડીસીમાં જાગૃત થયેલા છે એ રીતના સિટી એરિયામાં થાય તો થોડું સારું લાગે.
બરાબર.
રાત્રે જે આ ફટાકડા ફોડે છે અને એમાં પણ થોડું ધ્વનિથી પક્ષીઓને અવાજ થાય છે, તો એમ ઉડીને એમ તેમ જતા હોય ને ઝાડ પર કે ગમે તે દોરો હોય એટલે એમાં ભેરવાઈ જાય.
હા.
એમાં પણ બહુ ખાસા ગયા વર્ષે ખાસા એમ જોઈએ તો ગયા વર્ષ કરતાં પાંચ ટકા ઓછા પક્ષી છે.
હમ હમ.
પણ આપણે એટલું જ માને કે હવે આજના દિવસે હમણાં સવાર સુધીમાં બેથી ત્રણ કબૂતર આવેલા છે.
હા,
પણ ઈચ્છે છે કે હવે બસ એટલા જ આવે, સાંજે નહીં આવે તો સારું.
ચોક્કસ તો ન પણ આવવા જોઈએ, કારણ કે પક્ષીઓ ન ઘવા ઘવાવા જોઈએ. લોકો જાગૃત થઈ રહ્યા છે. ખાસ કરીને સાંજે જે તમે ફટાકડા ફોડી રહ્યા છો તે ફટાકડા ન ફોડવા જોઈએ, કારણ કે એના કારણે પણ પક્ષીઓને જે નુકસાન જે થઈ રહ્યું છે, એટલે કે ફટાકડા પણ ન ફોડવા જોઈએ. ને વન વિભાગ ખાસ અપીલ કરી રહી છે કે તમે જે દોરાઓ હોય છે, જ્યાં ત્યાં દોરાઓ પડેલા હોય એ દોરાઓ તમારે લઈ લેવા જોઈએ, કારણ કે જેના લીધે આ પક્ષીઓને નુકસાન ન થાય. શું કહેવા માંગશો લોકોને, શું બીજી અપીલ કરવા માંગશો તમે?
બીજું તો કંઈ નહીં, હવે આપણે ઉત્તરાયણ તો હમણાં દસ દિવસ પછી પતી જ જવાની છે, વીસ તારીખ સુધીમાં. પણ આગળ પણ અમે આ કાર્યવાહી આગળ અમે કામ કરશું જ.
હા હા હા.
જેમ કે વન્ય પ્રાણીમાં તો કોઈ પણ હોય, આપણે અંકલેશ્વર તાલુકામાંથી આ વર્ષે પણ બેથી ત્રણ દીપડા પકડ્યા છે. દીપડા છે એવું તો કોઈ અજગર છે કે સાપના કોલ હોય છે, કોઈ બી હોય, આપણે વન્ય પ્રાણીમાં લાગતું હોય તો અમને તરત જાણ કરો.
ચોક્કસ.
અમારા જે નંબર છે એ ખાલી ઉત્તરાયણ પૂરતા નથી, તમને આગળ પણ કામ લાગશે આ નંબર.
હા હા, ચોક્કસ. તો જે આ હેલ્પલાઇન નંબરો આપ્યા છે એટલે ઉત્તરાયણ પૂરતા રાખવામાં નથી આવ્યા. આજ કોઈ પણ પ્રકાર સરીસૃપ તમને દેખાય, દીપડા, અજગર જેવા જે પ્રાણીઓ પર દેખાય તો તાત્કાલિક વન વિભાગને સંપર્ક કરવો. અને બીજું કે જો તમને સરીસૃપ કે વન્ય પ્રાણી કોઈ પણ દેખાય તો મારવું ના જોઈએ, કારણ કે એના ઉપર પણ કાયદાકીય જોગવાઈ થાય છે.
હા.
એટલા માટે કંઈ પણ આ પ્રકારનું તમને જોવા મળે તો તાત્કાલિક ધોરણે વન વિભાગનો સંપર્ક કરવો જોઈએ. અને ખાસ તો હમણાં ઉત્તરાયણનો આજે વાસી ઉત્તરાયણ છે અને કોઈ પણ તમને ઘાયલ પશુ પક્ષી દેખાય તો તરત આ હેલ્પલાઇન નંબર જે આપેલો છે એ હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરવા વિનંતી.